Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું. દેશભરમાં સ્વચ્છ ભારત મિશન અભિયાન ચાલી રહ્યો છે, ત્યારે સ્વચ્છ ભારત અભિયાનને આગળ વધારવા માટે દેશના લોકો સાથ સહકાર આપી રહ્યા છે, ત્યારે ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચા દ્વારા સ્વચ્છ ભારત અંતર્ગત સફાઈ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના હોદ્દેદારો, ભાજપ અગ્રણી સલીમભાઈ શેખ, જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના મંત્રી જાવેદભાઈ પલેજા, ધોરાજી શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ શબ્બીરભાઈ ગરાણા, ધોરાજી શહેર ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી સુહેલભાઈ પટેલ, જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના કારોબારી સભ્યો ઇમરાનભાઈ બેલીમ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વચ્છ ભારત અભિયાનને આગળ વધારવા માટે સફાઈ ઝુંબેશ હાથ ધરી હતી.